હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો ફાઇનલી જો અમે ઉનામાંથી ચેકઆઉટ કરીએ છીએ, બધો સામાન બામાન બહાર કાઢ્યો છે અને બધો રિસેપ્શન પાસે લઈ જઈએ. જાડુ, કેવી થઈ ઊંઘ?
હા, બહુ જોરદાર ઊંઘ થઈ ગઈ આજ તો.
ગઈ ગયો?
કાલ રાતે બહુ મોડા ઉઠતા હતા, પણ સવારમાં એમ મોડા ઉઠ્યા એટલે ઊંઘ પૂરી થઈ ગઈ છે.
તો વાંધો, હાલો ફટાફટ ચેકઆઉટ કરીને પછી વાતો કરીએ વ્લોગમાં.
સાચી વાત છે, કારણ કે હવે નહીંતર હોટલ વાળા કે ક્યારે નીકળો છો તમે.
તો ફાઇનલી અમે હોટલમાંથી ચેકઆઉટ કરીએ છીએ, ગાડીમાં સામાન ને બધો ભરાઈ ગયો છે. અને એક વસ્તુ તમને લોકોને કહેવું હતું કે ખરેખર તમે દીવ આવો ને તો ઉનામાં છે ને અચૂક જમવા માટે આવજો, કારણ કે ઉનામાં જમવાનું એટલું મસ્ત છે ને કે એની વાત જ આવજો. અમને તો બહુ મજા આવી. જો તમારે પોસિબલ હોય ને તો ઉનામાં જમવા માટે આવજો, અને સ્ટે પોસિબલ હોય ને તોય તમે અહીંયા કરજો, બહુ મસ્ત છે. અને અમે જે હોટલમાં રોકાણ હતા જોઈએ તમને બતાવી દઉં, માતંગી હોટલ કરીને છે, બહુ મસ્ત સર્વિસ છે, જરૂરથી વિઝિટ કરજો જો તમારે પોસિબલ હોય તો. જો આજે આપણે બ્રેકફાસ્ટમાં મગાવ્યા છે આલુ પરોઠા અને સાથે મગાવ્યું છે મસ્ત મજાનું દહીં અને જાડો મગાવી છે એની આટલું છાશ, અને મેં ને કેડીએ જો બંને મગાવી છે ચા. હાલો બધા બ્રેકફાસ્ટ કરવા માટે ગરમા ગરમ.
હાલો બધા આલુના પરોઠા ખાવા.
તો ઉનાથી અમે છે ને નીકળી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ બધા લોકો તુલસી જામ. અને અત્યારે જે જગ્યાએ અમે છે ને શેરડીનો રસ પીવા માટે ઊભા છે ને એ ગામનું નામ છે ધોકડવા. અહીંયા સામે જ લખ્યું છે ધોકડવાનો. આપણે જો શેરડીનો રસ પીવાનો છે. જાડુ, ગરમી ફૂલ છે એટલે શેરડીનો રસ જ મજા આવશે.
હા, શેરડીનો રસ હોય, લીંબુ સોડા હોય, બધું હાલી જાય, પણ અત્યારે આપણે જો શેરડીના રસે ઊભા રહ્યા છીએ પીવા માટે.
કાંઈ નહીં, હાલો પછી જઈએ આપણે તુલસી શ્યામ. જો ધોકડવામાં આપણા શેરડીનો રસ જો તૈયાર થાય છે, પછી અહીંયા જે જગ્યાએ ઊભા છે ત્યાંથી સીધા અમારી ગાડી જશે ને તો તુલસી શ્યામ જશે અને આ બાજુ છે ને ખાંભા જશે. તો અત્યારે જો ધોકડવા શેરડીનો રસ પીએ છીએ બધા લોકો. જો કેડી, કેવો છે રસ?
બહુ જ મસ્ત.
તો વાંધો નહીં, જો ધોકડવાથી તમે લોકો વિડીયો જોતા હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. એને જાડુ
અને શેરડીનો રસે પી લેજો અમારા વતી.
ઈ તો પીએ એટલે અમે.
તો આપણે જોવો તુલસી શ્યામ વાળા રસ્તે જાય છે, ચારે બાજુ તમે જુઓ બધી બાજુ છે ને જંગલ જ છે, અને અહીંયા સિંહ હોતન જોવા મળી જાય, પણ મને લાગે છે અત્યારે બહુ તડકો છે ને તો સિંહ જોવા નહીં મળે, પણ અમે ઈ આશાથી તોય છે ને બંને બાજુ નજર રાખી, કદાચ આપણા ભાગમાં હોય તો કદાચ સિંહ જોવા મળી જાય.
તો ફાઇનલી આપણે જો ભર તડકામાં છે ને તુલસી શ્યામ પહોંચી ગયા. જાડુ, તું તુલસી શ્યામ પેલા આવી છો?
હા, તુલસી શ્યામ હું નાની હતી ને ત્યારે આવેલી છું, પણ મને કઈ એટલું બધું યાદ નથી.
ઓકે, હું પહેલી વાર આવ્યો. તું આવ્યો કેડી?
હું આવી ગયો, ત્રીજી ચોથી વાર આવી ગયો.
ઓકે, તો હું અને જાડુ ઓલમોસ્ટ નવા છે અને કેડી તો આવી ગયો છે. તો હાલો આપણે દર્શન કરવા જઈએ.
તો અહીંયા જો શ્યામ ભગવાનનું મંદિર છે અને ઉપર ડુંગરા ઉપર છે ને રૂકમણી માતાજીનું મંદિર છે, અને અમે જો અત્યારે દર્શન કરી લીધા છે.
તો જાડુનો જો એની ફેવરેટ સોડા મળી ગઈ છે, લીંબુ સોડા. જાડુ, ગરમીમાં લીંબુ સોડા જામે છે ને?
બહુ મજા આવે છે, પણ આ બેને નથી પીવી. મેં કીધું હું તો પી લઉં લીંબુ સોડા. તો જો નીરવ અને કાનાભાઈ સોડા પીવે છે. તમારે કેમ લીંબુ સોડા નહોતી પીવી?
લીંબુ સોડા બહુ મને ખારી ને ખાટી લાગે ને, એટલે મેં જો ફેન્ટા લીધી છે, એને માઝા લીધી છે.
કાંઈ વાંધો નહીં, પી લ્યો. તો જો આપણે અહીંયાથી છે ને પાચક આમલા હોતન લઈ લીધા છે, કારણ કે આમલા છે ને આવી રીતે સુકાયેલા મને બહુ એટલે બહુ ભાવે છે. અમારા ઘરે હોતન હું બહુ ખાઉં છું, તો આપણને જોવા મળી ગયા તો આપણે લઈ લીધા.
જો તુલસી શ્યામમાં જે સામે દેખે છે ને ગરમ પાણીના કુંડ છે, હવે આપણે ત્યાં જશું જોવા માટે. જો અત્યારે આપણે આવી ગયા છે ગરમ પાણીના કુંડ પાસે, અને અહીંયા જે તમને કુંડમાં પાણી હોય ને એ કુદરતી રીતે જ ગરમ હોય છે. જે નોર્મલ પાણી હોય ને એનાથી બહુ એટલે બહુ ગરમ હોય છે, પણ એ આખું કુદરતી રીતે. તો જો હું જ્યારે ડ્રોન ઉડાડતો હતો ને ત્યારે જાડુના ફેન છે ને જાડુને મળવા માટે પહોંચી ગયા હતા, અને બધા ફેને છે ને જાડુને જો બધી બાજુથી ઘેરી લીધી છે અને બધા એક પછી એક છે ને જાડુ સાથે ફોટો ક્લિક કરાવે છે.
તો જો તુલસી શ્યામમાં હોતન આપણને બધા મળી ગયા હતા, તો બહુ મજા આવી ગઈ. અને એ લોકો કહેતા હતા કે અમારા બાજુનું જ ગામ છે મોટા સમઢિયાળા, કે તમે આવો ને આવો. આપણે કીધું નેક્સ્ટ ટાઈમ પાકું બધાયના ઘરે આપણે જવાનું. હવે છે ને આપણે એક એવી ટ્રીપ પ્લાન કરવી છે કે બધા આપણા જે સબસ્ક્રાઈબર છે ને એ બધાને ઘરે જઈને આપણે રોકાવા. તો નીરવ છે ને ગમે ત્યારે ડ્રોન ઉડાડતો હોય કે પાર્કિંગ કરતો હોય ને ગાડીને, ત્યારે જ મારે છે ને કાંઈક વાત યાદ આવે ને હું નીરવને કહું તો નીરવ મને ખીજાઈ જાય અને પછી મને ખોટું લાગી જાય. એટલે હવે મેં નક્કી કરી લીધું છે કે નીરવ ડ્રોન ઉડાડતો હોય અથવા તો પાર્કિંગ કરતો હોય ને ગાડીને ત્યારે હું ન બોલાવું, કારણ કે ઓબ્વિયસલી ડિસ્ટર્બ થઈ જાય, એટલે પછી મને ખીજાઈ જાય.
તો ફાઇનલી આપણે તુલસી શ્યામે છે ને દર્શન કરી લેતા છે ને અહીંયાથી અમે જવાના છીએ ખાંભા. તમને એમ થતું છે ખાંભા કોણ છે, તો મારા માસીનું ઘર છે. તો મારા માસીના છોકરો અને મારા ભાભી એ ત્યાં છે, એ લોકો વાટ જોશે, તો આપણે ત્યાં જવું છે ને મળવા માટે.
જવાનું જ હોય ને. જો કે લગ્ન પછી હું મારા સૌથી મોટા માસીજીના ઘરે કોઈ વાર નથી ગયા, પહેલી વાર હું જવાની છું.
કાંઈ નહીં, હાલો તો હવે જઈએ ખાંભા. તો જો ગીરના જંગલોમાં આપણને જો હરણો દેખાઈ ગયું છે અને જોવામાં કેટલું બ્યુટીફુલ છે, જો તમે ખાલી કલર જોવો એનો. તો તુલસી શ્યામથી ખાંભા જઈએ છે ને તો આ જંગલ વાળો રસ્તો આવે છે, તો એક્સપેક્ટેશન તો અમારી સિંહની છે, પણ જોવા મળે છે અમને હરણા. અને જાડુ
કાંઈ વાંધો નહીં, હું તો હરણા જેની ખુશ જ છું. તો કાનાભાઈ નું એવું કેવું છે કે કદાચ પાયલ ભાભી ઉપર વયા જાય ને કે તો હું છે ને નીરવ હાટુ જોરદાર છોકરી ગોતી આવીશ. હે નીરવ, તું બીજા લગ્ન કર.
હા, પણ તું ઉપર જવાની એવું કોણે કીધું? ઈ કે
આ તારા ભાઈએ એવું કીધું, મને મારી નાખવામાં જ એને ખુશી હોય, એટલે ડાયરેક્ટ મારી જ દેખી મને.
મારા કઈ બીજા લગ્ન થવાના નથી અને તું કઈ ઉપર જવાની નથી.
હા, એટલે તું ખુશ છો કે ના ખુશ એમાં?
ખુશ જ હોય ને તું ઉપર ન જાય એમાં.
હા, ખુશ જ હોય, ઈ ઉપર જાવ એમાં ખુશ જ હોય. મારા નહીં નહીં એવું બોલ્યો, ઈ મનની વાત છે ને કહી દીધી.
નહીં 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 ભાઈ, હવે ટ્રીપ નો એન્ડ છે અને અમદાવાદ બાજુ ગમે ત્યારે ગાડી જાય પછી અમને રોટલા નહીં મળે.
સાંભળી લીધું ને કાનાભાઈ ખુશ થાય છે કે હું મારા ભાઈ હાટુ જોરદાર છોકરી ગોતી આવીશ, પણ મને લાગે નીરવ એને ખુદને છોકરી ગોતવી હશે.
ઈ ટૂંકમાં લાડવો એને ખાવો છે એમ. ઈ એમ કે છે કે ઇનડાયરેક્ટલી એમ કે ભાભી મને છોકરી ગોતી દો એમ.
અને ભાઈ હજી તમારી ઉંમર નાની છે, વાર જો હજી 7-8 વર્ષ પછી તમારા લગ્ન પાક્કા.
એટલે હું ગૌઠો થઈ જાય 7-8 વર્ષ પછી તો આવો.
35 વર્ષ થાય ને ત્યારે કાનાભાઈ જોવાનું ચાલુ કરશું આપણે. ઓકે,
સાચી વાત.
હું મારી રીતે ગોતી લઈ નથી જોતું તમારું બસ.
ગોતી લીધી હશે એમ કે ગોતી લઈશ નહીં.
ના ના, હજી તો વાર છે, આપણે નાના એવા છીએ યાર હજી.
હાવ નાના છે. નહીં નીરવ, તારા ભાઈઓ તો આંગળી પકડીને હાલે ને એટલા નાના છે.
અમારે એ જ કહેવાનું. જો ગાડી પાર્કિંગ કરીને અમે છે ને નાસ્તો કરવા માટે જો ધોકડવા પહોંચી ગયા છીએ. તો જો સૌથી પહેલા અમે મગાવી છે આલુ પૂરી, મેં મગાવ્યો છે મસાલા પફ અને કેડીએ મગાવ્યું છે ગ્રીલ વડાપાવ. તો ફાઇનલી આપણે જો ખાંભામાં આવી ગયા છીએ. તો અત્યારે જો અમે આવ્યા છીએ અમારા માસીના ઘરે. જો અત્યારે અમારા ભાભી બેઠા છે સામે, એના જો સમોસા બનાવ્યા છે ગરમા ગરમ નાસ્તામાં. અને જો આ અમારા ભાઈ છે મેહુલભાઈ, જય ગોપાલ. સારું છે ને?
અરે પણ જલસા.
તો જડ્ડો કેવા છે સમોસા?
સમોસા બહુ મસ્ત બન્યા છે અને અમારા જે મમ્મીના આખા મોસાળ છે ને એમાં સૌથી મોટા ભાભી અમારા છે, અમારા જેઠાણી છે જુઓ, અને મેહુલભાઈ સૌથી મોટા ભાઈ છે અમારા.
જો આ છે પ્રાંશુ અને આ છે હારવી. હારવી, વિડીયો કેવો લાગે છે તને?
મને સારો લાગે.
પ્રાંશુ, તને ગમે છે વિડીયો? પ્રાંશુ જો હજી ઉઠો જ છે, હજી શાંતિ છે, હમણાં ધીમે ધીમે તોફાન ચાલુ થાય. હે પ્રાંશુ, તું તોફાની છો? જો ના પાડે છે.
આ પ્રાંશુ બહુ એટલે બહુ બોલે છે, પણ અત્યારે હજી ઊંઘમાંથી ઉઠ્યો છે ને એટલે બોલતો નથી. જોવો એ સૂટ પહેરીને બેઠો છે, કાકા આવવાના હતા ને એટલે
હે પ્રાંશુ, હગાઈ બગાઈ કરવાનો વિચાર નથી ના સૂટ બૂટ પહેરીને? જો એને ના પાડી દીધી છે.
ના કે મારે નથી કરવા, આ બધાને જોઉં છું.
અને આને ગમે ત્યારે પૂછો ને તો હા જ પાડે, આ ના પાડે ને.
પેલા સમોસું ખાવા દે પછી વાત બધી.
એનું ધ્યાન જો સમોસામાં છે.
તો આ છે ને મારા સૌથી મોટા માસીજી છે ને, એટલે કે મારા જે સાસુ છે ને એના બેનનું ઘર છે, પણ અત્યારે એ બહાર ગયા છે. એટલે જો આપણે ભાભીને ને ભાઈને ને છોકરાઓને ને બધાને મળી લીધું છે. હવે માસી માસા આવશે ને ત્યારે આપણે ફરીથી આવશું ખાંભા.
તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ ધારી. અને ધારીમાં જે હોટલ ઓલમોસ્ટ રાખી લીધી છે. અને ધારીમાં મૂળ આવવાનું રીઝન એ જ છે, અમે અમદાવાદ નીકળતા હતા પણ થોડુંક લેટ થઈ ગયું. કીધું કે અમદાવાદ રાતમાં ગાડી ચલાવીએ એના કરતાં ધારી સ્ટે કરી લઈએ. અને ધારીમાં અમારી અમુક વસ્તુ છે ને લોકેશન એક્સપ્લોર કરવા હતા, કીધું કે ધારી આપણે સ્ટે કરી લઈએ તો આપણે ધારીમાં બતાવશું કે શું શું છે. જો કે ધારીમાં હમણાં જ આપણે આવ્યા હતા, તો બી તમને અમુક લોકેશન બતાવીએ.
તો ધારીમાં અમે પહોંચી ગયા છે અને હોટલનો અમે જે રૂમ બુક કરાવ્યો છે ને તો ફટોફટ તમને એક રૂમ ટૂર આપી દઉં. તો અહીંયા જો ડ્રેસિંગ કાચ કબાટ બંને ભેગો આપ્યો છે. અહીંયા ઊભા ઊભા તમે તૈયાર થઈ શકો છો અને સામાન અંદર મૂકી શકો છો. પણ અમે જો અહીંયા અમારો બધો સામાન ગોઠવી નાખ્યો છે, કારણ કે અમારો સામાન તમે જો મોટી મોટી સુટકેસું છે. અને અહીંયા આ સાઈડ જો મસ્ત મજાનો બેડ આપેલો છે અને બાજુમાં ટેબલ હોતન આપેલું છે, તમારે ચાર્જિંગ કરવું હોય કે ફોન કે કઈ વસ્તુ મૂકવી હોય તો. અને આ સાઈડ જો ટીવી આપેલું છે, ઉપર એસી આપેલું છે અને અહીંયા ટેબલ આપેલું છે, એટલે તમારે ચા કોફી કે કંઈક પીવું હોય તો તમે આની ઉપર બેઠા બેઠા પી શકો છો. અને અહીંયા જો વોશરૂમ આપેલી છે. તો આ અમારો હતો સિમ્પલ રૂમ.
તો અત્યારે અમે જો જમવા માટે પાછા ધારીની સડકોમાં નીકળી ગયા છીએ. અને જાડુ, ધારી આવ્યો હોય તો બીજું બધું ખાવા કરતા ભાઈ નટરાજની ભેળ પેલા ખાવી પડે.
હા, એ આ બધાએ જ સજેશન આપ્યું છે ને એકવાર અમે ચાખી લીધી ને હવે અમને નટરાજની ભેળ બહુ ભાવી ગઈ છે. આજે પાછી આપણે ખાવાની છે.
દાઢે ચોટી ગઈ છે ધારીને નટરાજની ભેળ. હાલો હવે જવું છું ને ફટાફટ ખાવા.
હાલો હાલો, અને હાલીને જાય છે, ગાડી લઈને નથી જતા, કારણ કે ઘડીએ પડે ઊભી રાખવી હોય ને ગાડી તો પછી પાર્કિંગ કરવાના બધા ઇસ્યુ થાય, એના કરતા આપણે પગપાળા જાય છે અત્યારે.
અમુક માણસોને ચાલુ જો બિલકુલ બી નથી ગમતો, એટલે જો સેડ થઈ ગયા જાડુ. અમુક માણસોને છે ને ચાલુ છે ન ગમતું હોય.
અને પાછા હું કહે કે હું એક મહિનામાં જો હોય કે 15 કિલો વજન ઘટાડી દઉં. મેં તો ઘટાડી દઉં તો મારા તરફથી 11,000 રૂપિયા કાનાભાઈ.
કેડી એક કામ કર, 11,000 નથી જોતા, આમને તું વધારે અંદર ખાઈ ખાઈને.
તો એમાં એવું છે ને, કાનાભાઈ કે મને હાવ ભૂખ નથી લાગી, એટલે અમે કીધું વિચાર્યું કે આપણે હાલીને જઈએ, હાલીને જઈએ તો કાનાભાઈ પેટમાં થોડીક જગ્યા થઈ જાય તો હરખું ખાઈ શકે, એટલે અમે હાલીને જઈએ છીએ.
બહુ તો હાલીને જાવી હાલીને જાવી નો કે અમુક માણસો છે ને રોવા મળશે.
છે મને કે અહીંયા નહીં જ છે, કે હાલી કે આટલું જ છે, આ બે તો નાકાવા વટી ગયા.
એમાં એવું છે કે કાનાભાઈ છે ને હાલવું સેજ એટલે સેજેય નથી ગમતું, અને મારે નીરવને એમ થોડું ઘણું હાલવાનું હોય તો હાલી જાય, એટલે કાનાભાઈ નથી ગમતું. એ કે ગાડી લઈ લ્યો, ગાડી લઈ લ્યો, એવું ક્યારના બોલ બોલ. તો ધારીમાં નટરાજમાં અમે છે ને બીજી વાર આવ્યા છીએ. પહેલી વાર આવ્યા ને ત્યારે મારે પાઉંભાજી ખાવી હતી, પણ આમ સવારમાં આવ્યા ને તો સવારમાં તો પાઉંભાજી ભાવે નહીં. તો જો આપણે સ્પેશિયલી અત્યારે પાઉંભાજી ટ્રાય કરવા માટે મગાવી છે, કારણ કે અહીંયા આજુબાજુમાં બધા છે ને પાઉંભાજી બહુ ખાય છે. તો જો અત્યારે અમે મગાવી છે સ્પેશિયલ નટરાજની ભેળ. પાઉંભાજી ખાધીની બહુ એટલે બહુ ટેસ્ટી હતી, અને હવે આપણે ભેળ ખાવાની છે. હાલો બધા નટરાજની ભેળ ખાવા. તો જો નીરવે છે ને નવી ભેળ મગાવી લીધી છે, ભેળુની ડીશું ખાલી કરી નાખી છે અને પાઉંભાજી નવી મગાવી છે, કારણ કે ભેળે જોરદાર હતી અને પાઉંભાજી જોરદાર હતી. કાનાભાઈ, પાઉંભાજી કેવી હતી? નીરવ, ભેળ તને બહુ ભાવી લાગે છે, કારણ કે જો નીરવે બીજી પ્લેટ મગાવી લીધી છે અને મસાલા પૂરીની હોતાની એક પ્લેટ મગાવી છે આપણે.
જોરદાર.
હાલો બધાય મસાલા પૂરી, ભેળ અને પાઉંભાજી ખાવા. તો જો અમે ભેળ ખાઈ અને પછી દો દિલના છે ને ગોલા ખાવા માટે આવ્યા છીએ. મેં અને નીરવ વચ્ચે એક ગોલો મગાવ્યો છે મલાઈ મસ્તી, અને કાનાભાઈ એના માટે મગાવ્યો છે માવા મલાઈ. ગોલો મેં ટ્રાય કર્યો, મસ્ત છે. અને કાનાભાઈ છે ને બધી વસ્તુ આવે એટલે એમ કે પાયલ ભાભી આ ફેમસ છે, આ ફેમસ, એટલે મને એવું લાગે છે કાનાભાઈને ખાવી હશે ને ટૂંકમાં, એટલે બધી વસ્તુ આપણને પરાણે ખવડાવે છે.
ના ભાઈ ના, દો દિલના ગોલા છે ને બહુ ફેમસ છે ધારીમાં.
જો ધારીમાં તમારે ગોલા ખાવા હોય ને તો આ જગ્યા બહુ મસ્ત છે. દો દિલના ગોલા છે. આ જે ગાર્ડન છે ને એની બાજુમાં છે દો દિલના ગોલા, તો આ ખાવાનું ભૂલતા નહીં. બસ કરો બસ કરો, હવે કેટલા ગોલા ખાવા જાડુ?
બહુ એટલે બહુ મસ્ત ગોલા હતા. કાનાભાઈ કીધું તું સાચું હતું કે બહુ સારા.
કાનાભાઈ ને મસ્ત હોય કે ન હોય એને ગોલા જોઈ. મૂળ ગોલા માણસો છે ને ગોલા જોઈ.
એમાં એવું છે કે કાનાભાઈ વાટ જોવે છે કે પાયલ ભાભી નો ખૂટે ને તો હું ખૂટવાડ દઉં, પણ ગોલા તો મને ભાવે છે, એટલે મેં કીધું મારથી ખૂટી જાય.
કાના
મારે ખાવા તા ને થઈ ગયું ભેગું, મજા આવી ગઈ.
તો આજે અમે ધારીમાં છે ને નટરાજની ભેળ ખાધી. મેં તો એટલી દબાઈને ખાધી અને આ લોકો એટલી પાવભાજી ખાધી ને ખરેખર ગઈ વખતે ભેળ તો બહુ મજા આવી, પણ આ વખતે પાવભાજી થઈ ગઈ જોરદાર હતી. મજા આવી બધાને.
બહુ કાનાભાઈને તો ડબલ જ મજા આવી ગઈ છે ને અમને બહુ એટલે બહુ મજા આવી ગઈ.
બહુ.
અને દો દિલના છે ને અમે ગોલા હોતન ખાધા તો ઈ જોરદાર હતા,
પેલો ગાર્ડન છે ને અહીંયા ધારીમાં એની બાજુમાં જ છે દોલદીના ગોલા. ગોલા બધા મસ્ત હતા, મને ગોલા બહુ ભાવ્યા. તમને ભાવ્યા ભાઈ?
મને ભાવ્યા. એમાં એવું છે કે અહીંયા દો દિલના છે ને 3 શાખા છે, એટલે કાનાભાઈ જ્યાં લઈ ગયા ત્યાં અમે ગયા હતા.
અને નટરાજની આજ બધી આઈટમ ઓલમોસ્ટ ચાખી લીધી. જાડુએ પકોડી ખાઈ લીધી, પછી મેં મારી ભેળ ખાઈ લીધી, મેં 2.5 કે 3 ભેળ ખાધી. આ કેડીએ પાવભાજી ઉલાડ્યા છે આજે. તો આજે છે ને વહેલો સુઈ જવાનો વિચાર છે, કારણ કે આજે અમે એટલા થાકી ગયા છે, કારણ કે ગઈકાલે છે ને બહુ લેટ થઈ ગયું હતું સુવામાં, એટલે આજે અમદાવાદ નથી ગયા, ધારી આવ્યા છીએ. એટલે સ્ટે થઈ જાય, આરામ થઈ જાય અને કાલ ધારીમાં સારા સારા લોકેશન તમને બતાવી પણ શકીએ. તો આજે બહુ લાંબુ નહીં જાગે, સુઈ જાવ.
તો ગઈકાલના વ્લોગની છે હું કોમેન્ટ વાંચતી હતી ને તો બધાએ બહુ એટલે બહુ મારા કપડાના વખાણ કર્યા છે. જે મેં ટી શર્ટ પહેર્યું હતું ને એના, તો બધાએ પૂછ્યું છે ક્યાંથી લીધું છે, તો એ મેં સુરતથી લીધું છે. અને તમને એક વાત કહું ને તો એ 4-5 વર્ષ જૂનું ટી શર્ટ છે, કારણ કે બહુ પહેલાનું મારું ટી શર્ટ છે. મારી સગાઈ નહોતી થઈ ને એના પહેલા. નીરવ, તું ઘરથી આટલા દિવસ આપણે બહાર નીકળ્યા છે તો એવી કઈ વાત છે તે ઘરની જે તું મિસ કરશો?
હા, હું ઘરનું રૂટીન છે ને બહુ મિસ કરું છું કે સવાર ઉઠીએ, ખાઈએ પીએ, પછી જે બી કામ કરવાનું એ કરીએ. અહીંયા તો આપણે ફરવા નીકળ્યા છે તો કશું ખાવાના ઠેકાણા ન હોય, ક્યાં હોય ક્યાં સ્ટે કરે કશું નક્કી ન હોય, બસ આમને હાલ્યું જાય.
સાચી વાત છે.
તું કઈ વસ્તુ મિસ કરશો?
એમાં એવું હોય કે ફરવા નીકળ્યા હોય ને ત્યારે 2-3 દિવસ છે ને આપણે બહુ એક્સાઇટેડ હોય, પછી 2-3 દિવસ જતા જાય ને પાછળથી છે ને ધીમે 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 ઘરની છે ને બહુ યાદ આવવા માંડે. મેં તમને કાલે કીધું હતું ને આજે કહું છું કે મને હવે છે ને ઘરની બહુ યાદ આવવા માંડી છે. હું ઘરમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ને મારા હાથનું ખાવાનું છે ને બહુ મિસ કરું છું કે મારા હાથે હું કાંઈક વસ્તુ બનાવું અને ખાઉં. હું તો વિચારું જ છું કે ઘરે જઈને સૌથી પહેલા સાબુદાણાનું ખીચું બનાવું અને હું ખાઈ લઉં.
અને મને છે ને ઘરની યાદ ન આવે, કારણ કે હું એવું જોઉં, કારણ કે આ એક અમારી ડ્યુટી છે એવી રીતે હું જોઉં છું કે લોકો કામ કરવા જઈએ એમ અમે અત્યારે ફરવા નીકળ્યા છે અને કોન્ટેન્ટ શૂટ કરીએ છીએ. શું કેવું?
એ વાત તો સાચી છે, પણ તોય મને તો અમુક અમુક વાર યાદ આવી જાય.
જો કે ઘરની યાદ આવે એ સારી વાત છે. કાંઈ નહીં, આપણે ઘરે જ જવાનું છે ને હવે ટૂંક સમયમાં.
હવે ઘરે જ જવાનું છે.
તો ફાઇનલી જો ધારીમાં રાત પડી ગઈ છે અને બસ જો થાકી ગયા છે અને હુવાની તૈયારી કરી. અને જાડુ
નીરવ, ખાલી ધારીમાં નહીં, બધી રાત જ પડી ગઈ.
અમારી ધારીમાં રાત પડી ગઈ છે બસ.
હા, એમ બોલ તું કે ધારીમાં રાત પડી ગઈ એટલે તો બીજે હું દિવસ ઉગતો હશે.
ના ના, બધી રાત છે અને અમારી ધારીમાં રાત પડી ગઈ છે. અને આવતીકાલે ધારીમાં ક્યાંક આપણે ફરવા જવું આસપાસના લોકેશનમાં. ઘણા બધાને અમે ફોન કરીને પૂછી લીધું છે કે અહીંયા શું ફરવા જેવું છે. ઘણા લોકોએ કીધું છે આ છે આ છે. તો આવતીકાલે જ ખબર પડશે ક્યાં ફરવા જાશું. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો. ગમ્યો તો જાડુ હું કરો નહીં કહી દે.
ગમ્યો હોય તો લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તમને ખબર છે નીરવ કેમ આજે આટલો બધો ખુશ છે?
કેમ?
કેમ કે નીરવના પહેલી વાર એટલા ફોટા જોરદાર આવ્યા છે અને મોડેલ છે ને પાછા પડી ગયા એવા નીરવના ફોટા આવ્યા છે અને ઇન્સ્ટાગ્રામ ઉપર મૂક્યા છે, તો તમે જઈને જોઈ આવજો.
એટલે જે અમે દીવ હતા ને ત્યાં ફોટા પડે ને એની વાત કરે છે ને જાડુ?
હા, નીરવ જે દિલજીત દોસાંજ નહીં પણ દિલીપભાઈ દોસાંજ બન્યો હતો ને એ ફોટા એને પોસ્ટ કર્યા છે. બહુ એટલે બહુ ગજબ છે. હું નીરવ 500 વાર જોઈ ચૂકી છું અત્યારે સુધી આમાં.
કાંઈ વાંધો નહીં, તો મળીએ કાલે ધારીમાં નવા લોકેશન. ત્યાં સુધી bye bye.
Bye bye Bye.